ગાંધીનગરથી બનાસકાંઠામાં આવી ચોરી કરતી ટોળકી પકડાઈ હોવાની ઘટના સામે આવી છે. ડીસા તાલુકાના ભીલડી ગામે બીએસએનએલ ટાવર હાઉસમાંથી માલ સામાનની ચોરી કરનાર ટોળકીને પોલીસે ગણતરીના કલાકોમાં પકડી જેલના હવાલે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ડીસા તાલુકાના ભીલડી ગામે બીએસએનએલ ટાવર હાઉસમાંથી ચોરી થઈ છે, જેમાં રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ બીએસએનએલ ટાવર હાઉસનું તાળું તોડીને અંદર પ્રવેશ્યા હતા અને અંદર પડેલ power modular, copper wire, control card અને જનરેટરની બેટરી સહિત માલસામાન સહિત કુલ 72,000 રૂપિયાના માલસામાનની ચોરી કરી ગયા હતા. જે અંગેની ફરિયાદ ભીલડી પોલીસમાં ભીલડી પોલીસ મથકે નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. ઘટના સ્થળને આજુબાજુના સીસીટીવીની તપાસ કરતા એક શંકાસ્પદ ગાડીની અવરજવર દેખાઈ હતી ને જેથી પોલીસે પોકેટ કોપની મદદથી તેના માલિકની તપાસ કરીને ગાંધીનગર પહોંચી હતી, જ્યાં ઇકો ગાડીના ચાલકની શોધ કરીને તેની પૂછપરછ કરતા તેને ચોરી કરી હોવાનું કબૂલ્યું અને અન્ય બે મિત્રોની મદદથી તેણે આ ચોરી કરી હોવાની સમગ્ર વાત કરતા પોલીસે ગાડીના ચાલક ટીના ઉર્ફે શંકરજી પ્રહલાદજી ઠાકોર, દિલીપ કાળુભાઈ રાવલ અને વિષ્ણુ ગફુરભાઈ રાવળને અટકાયત કરી છે. જ્યારે ગાડી અને ત્રણ મોબાઈલ સહિત કુલ 2.10 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.